વિશ્વકર્મા જયંતી, દેવોના શિલ્પ આરાધનાનું પર્વ. જય શ્રી કૃષ્ણ મિત્રો, તમારું સ્વાગત છે પ્રાર્થના ચેનલમાં. આજે આપણે જાણશું વિશ્વકર્મા જયંતી વિશે, જે 31/1/2026 શનિવારના રોજ છે. તો આપણા આજના વિડીયોમાં જોશું વિશ્વકર્મા ભગવાન કોણ હતા, વિશ્વકર્મા જયંતીના દિવસે શું પૂજા વિધિ કરવી જોઈએ અને તેનું શું મહત્ત્વ છે અને પૌરાણિક સર્જનો શું શું છે, તે બધું આપણે આજના વિડીયોમાં જોશું. તો મિત્રો, વિડીયો અંત સુધી જરૂર સાંભળજો અને વિડીયો પસંદ આવે તો લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં અને કમેન્ટમાં જય વિશ્વકર્મા ભગવાન જરૂરથી લખજો. તો સૌ પ્રથમ આપણે જાણીએ વિશ્વકર્મા જયંતીનું મહત્ત્વ. તો મિત્રો, ભારતીય સંસ્કૃતિ માત્ર ભક્તિ અને મોક્ષની જ વાત નથી કરતી, પરંતુ તે કર્મ, કૌશલ્ય અને સર્જનને પણ એટલું જ મહત્ત્વ આપે છે. આપણી સંસ્કૃતિના પથ્થરમાંથી પરમાત્મા પ્રગટાવવાની અને લોખંડના ટુકડામાંથી યંત્ર બનાવવાની કળાને પૂજા માનવામાં આવી છે. આ સર્જન અને નવનિર્માણના આદિદેવતા એટલે કે ભગવાન વિશ્વકર્મા. જ્યારે પણ કોઈ ભવ્ય ઇમારત, જટિલ યંત્ર અને આધુનિક ટેકનોલોજીને જોઈએ છીએ, ત્યારે આપણને આપણા મગજની ક્ષમતા પર ગર્વ થાય છે. પરંતુ પુરાણો અનુસાર આ તમામ શિલ્પકળા, સ્થાપત્ય, યાંત્રિક જ્ઞાનના મૂળ સ્ત્રોત ભગવાન વિશ્વકર્મા છે. વિશ્વકર્મા જયંતી એ માત્ર એક તહેવાર નથી, પણ શ્રમ, કલા અને તકનીકી કૌશલ્યનો ઉત્સવ છે. આ દિવસે લુહાર, સુથાર, મિસ્ત્રીથી લઈને મોટા મોટા ઉદ્યોગપતિઓ, આધુનિક એન્જિનિયરોને પોતાના ઓજાર અને મશીનની પૂજા કરે છે. તો મિત્રો, હવે આપણે જાણીએ ભગવાન વિશ્વકર્મા કોણ છે. વિશ્વકર્મા શબ્દનો અર્થ સંસ્કૃતના ખૂબ ગૂઢ છે. જેની સૃષ્ટિ અને કર્મ વ્યાપાર સંપૂર્ણ બ્રહ્માંડમાં ફેલાયેલો છે તે વિશ્વકર્મા છે. ઋગ્વેદમાં વિશ્વકર્માને સૃષ્ટિના સર્જન તરીકે વર્ણવવામાં આવ્યા છે. તેમને દેવશિલ્પી અથવા દેવતાઓના આર્કિટેક્ટ તરીકે ઓળખાવવામાં આવે છે. શાસ્ત્રો મુજબ ભગવાન વિશ્વકર્મા બ્રહ્માજીના પુત્ર માનવામાં આવે છે. કેટલાક પુરાણોમાં વસુપ્રભાસ અને માતા યોગસિદ્ધાના પુત્ર તરીકે પણ ઉલ્લેખ થાય છે. તેમનું સ્વરૂપ અત્યંત તેજસ્વી છે. તેના ચતુર્ભુજ છે. તેમના એક હાથમાં માપદંડ એટલે માપપટ્ટી અને બીજા હાથમાં શિલ્પકળાના ઓજારો, ત્રીજામાં ધનુષ્ય અને ચોથામાં સૃષ્ટિના સર્જનનું પ્રતીક હોય છે. તેમનું વાહન હંસ અથવા હાથી માનવામાં આવે છે. પૌરાણિક સર્જનો, દેવોના મહેલથી લઈને શ્રી કૃષ્ણ દ્વારકા સુધીનું. ભગવાન વિશ્વકર્માની કીર્તિ ગાવા માટે તો શબ્દો ઓછા પડે છે, કારણ કે સતયુગથી લઈ દ્વાપર સુધીના તમામ દિવ્ય સ્થાપત્યો તેમના હાથે કંડરાયેલા છે. તેમના કેટલાક અદ્ભુત સર્જનો વિશે જાણીએ. સ્વર્ગલોક અને ઇન્દ્રપુરી. દેવોના રાજા ઇન્દ્રનું ભવન અને સમગ્ર સ્વર્ગલોકની રચના વિશ્વકર્માજીએ કરી હતી. એવું કહેવાય છે કે ઇન્દ્રપુરી એટલી ભવ્ય હતી કે ત્યાંના દિવાલોમાં જડેલા રત્નોના પ્રકાશથી રાત્રે પણ દિવસ જેવો અહેસાસ થતો હતો.
સોનાલી લંકા. ઘણા લોકો માને છે કે લંકા રાવણની હતી, પરંતુ વાસ્તવમાં આ સુવર્ણ નગરીનું નિર્માણ ભગવાન વિશ્વકર્માજીએ શિવજીને અને પાર્વતીજી માટે કર્યું હતું. તેની ભવ્યતા અને સુંદરતા જોઈ રાવણ પણ મોહિત થઈ ગયો અને દક્ષિણામાં તેને ત્યાં આ નગરી માગી લીધી હતી. દ્વારકા નગરી. જ્યારે ભગવાન શ્રી કૃષ્ણ મથુરા છોડીને યાદવો સાથે સૌરાષ્ટ્રના કિનારે આવ્યા, ત્યારે વિશ્વકર્માજીએ રાતોરાત સમુદ્રની વચ્ચે ભવ્ય દ્વારકા નગરીનું નિર્માણ કર્યું. સોનાના કળશ, વિશાળ મહેલો અને સુરક્ષિત કિલ્લાઓ ધરાવતી આ નગરી વિશ્વના ઇતિહાસમાં સૌથી સમૃદ્ધ નગરી માનવામાં આવે છે. હસ્તિનાપુર અને ઇન્દ્રપ્રસ્થ. મહાભારત કાળમાં પાંડવો અને ખાંડવપ્રસ્થના જંગલોમાં અદ્ભુત ઇન્દ્રપ્રસ્થ નગરીનું નિર્માણ ભલે મય દાનવે કર્યું હોય, પણ હસ્તિનાપુર અને કૌરવ પાંડવોની મહેલોની ડિઝાઇન અને શસ્ત્રાગાર વિશ્વકર્માજીએ પ્રેરણાથી બન્યા હતા. દિવ્ય શસ્ત્રો. માત્ર મકાનો જ નહીં, દેવતાઓના શક્તિશાળી શસ્ત્રો પણ વિશ્વકર્માજીએ બનાવ્યા છે. દધીચી ઋષિના હાડકામાંથી ઇન્દ્રનું વજ્ર, ભગવાન વિષ્ણુનું સુદર્શન ચક્ર અને શિવજીનું ત્રિશૂળ, આ તમામ વિનાયક રક્ષણાત્મક શાસ્ત્રોનું નિર્માણ વિશ્વકર્માજીએ કર્યું છે. પુષ્પક વિમાન પણ તેમની જ અદ્ભુત રચના માનવામાં આવે છે. પૂજાવિધિ અને ઉજવણી. ભારતભરમાં, ખાસ કરીને ગુજરાત, મહારાષ્ટ્ર, બંગાળ, બિહાર, ઉત્તર પ્રદેશ, આ તહેવાર ખૂબ જ ધામધૂમથી ઉજવાય છે. કારખાના અને ફેક્ટરીઓમાં રજા. આ દિવસે મોટાભાગના ફેક્ટરીઓ અને વર્કશોપમાં કામકાજ બંધ રાખવામાં આવે છે. મશીનોને આરામ આપવામાં આવે છે. સફાઈ અને શણગાર. કારીગરો પોતાની દુકાન, ગેરેજ કે ફેક્ટરીની સાફ સફાઈ કરે છે. મશીનોને ફૂલ અને રંગબેરંગી રોશનીથી શણગારવામાં આવે છે. ઓજારોની પૂજા. આ દિવસે સૌથી મોટું મહત્ત્વ શસ્ત્ર અને યંત્ર પૂજા છે. લુહાર પોતાની હથોડી, સુથાર કરવત, ડ્રાઈવર પોતાની ગાડી. આધુનિક ઓફિસમાં લોકો કમ્પ્યુટર અને લેપટોપની પૂજા કરે છે. હળદર અને કંકુના યંત્રો પર સ્વસ્તિક બનાવવામાં આવે છે. યજ્ઞ અને પ્રસાદ. ઘણી જગ્યાએ વિશ્વકર્મા યજ્ઞનું આયોજન થાય છે. કારીગરો સામૂહિક રીતે આરતી કરે છે અને એકબીજાને મીઠાઈ વહેંચે છે. આધુનિક યુગમાં વિશ્વકર્મા જયંતીની પ્રાસંગિકતા. આજનો યુગ ટેકનોલોજીનો છે. આજે આપણે જે બુલેટ ટ્રેન, ગગનચુંબી ઇમારતો, સેટેલાઇટ, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સની વાતો કરી રહ્યા છીએ, તેના મૂળ સર્જન એન્જિનિયર છે. વિશ્વકર્મા જયંતિ આજના એન્જિનિયરોને, મિકેનિકલ વૈજ્ઞાનિકો માટે પ્રેરણાનો દિવસ છે. આ દિવસ યાદ અપાવે છે કે કામ એ જ પૂજા છે. જે સાધનો દ્વારા આપણને રોજીરોટી મળે છે તેનો આદર કરવો જોઈએ, પછી તે નાનકડી હોય કે મોટું સુપર કમ્પ્યુટર. નવીનતા. વિશ્વકર્માજીએ ક્યારેય જૂની કોપી નથી કર્યું. તેમણે હંમેશા નવું સર્જન કર્યું છે. આજના યુવાનોને પણ સંશોધન અને નવનિર્માણ તરફ વળવું જોઈએ. સલામતી. ઔદ્યોગિક એકમોમાં આ દિવસે સેફ્ટી પ્લેજ લેવામાં આવે છે. યંત્રો આપણને મદદ કરે છે, પણ જો તેની કાળજી ન રાખીએ તો તેનું નુકસાન થાય છે. સામાજિક અને સમરસતાનું પ્રતીક. વિશ્વકર્મા જયંતિ માત્ર યંત્રોની પૂજા નથી, પણ માનવ શ્રમની પૂજા છે. આ દિવસે ફેક્ટરીના માલિક અને સામાન્ય મજૂર એક જ હરોળમાં ઊભા રહીને આરતી કરે છે. આ તહેવાર શ્રમજીવીઓના ગૌરવનો દિવસ છે. તે સમાજને સંદેશ આપે છે કે દેશના વિકાસમાં જેટલું મહત્ત્વ મૂડીરોકાણનું છે, તેનાથી અનેક ગણું મહત્ત્વ પરસેવા પાડનાર કારીગરનું છે. સુથાર, લુહાર, કડિયા, સોની, શિલ્પકાર આ બધા વિશ્વકર્માના વંશજો માનવામાં આવે છે અને સમાજના નિર્માણ તેમનું યોગદાન અમૂલ્ય છે. ભગવાન વિશ્વકર્મા એ માત્ર એક પૌરાણિક દેવતા નથી, પરંતુ તે માનવજાતના સર્જનાત્મક શક્તિનું દિવ્ય સ્વરૂપ છે. જ્યાં સુધી મનુષ્ય નવું વિચારતો રહેશે, નવું બનાવતો રહેશે અને પથ્થરો કે ધાતુને આકાર આપીને જીવનને સરળ બનાવતો રહેશે, ત્યાં સુધી ભગવાન વિશ્વકર્માનું અસ્તિત્વ જરૂર રહેશે. આ વિશ્વકર્મા જયંતિ પર આપણે સૌ સંકલ્પ કરીએ કે આપણા કાર્યક્ષેત્રમાં પ્રામાણિક રહીશું, ટેકનોલોજીનો ઉપયોગ કલ્યાણ માટે કરીશું અને રાષ્ટ્ર નિર્માણમાં આપણે યોગદાન આપીશું. ઓમ વિશ્વકર્મણે નમઃ. ભગવાન વિશ્વકર્માનું પૂજન આ રીતે કરવું જોઈએ. ભગવાન વિશ્વકર્મા, જેમના દેવતાઓને શિલ્પી અને નિર્માણના દેવતા માનવામાં આવે છે, તેમની પૂજા ખાસ કરીને કારખાનાઓ, ઉદ્યોગો અને દુકાનોમાં થાય છે. અહીં વિશ્વકર્મા પૂજાનો સરળ અને શાસ્ત્રોક્ત વિધિ તમને બતાવું છું. પૂજા માટે જરૂરી સામગ્રી: ભગવાન વિશ્વકર્માની મૂર્તિ અથવા ફોટો, ગણેશની મૂર્તિ, કળશ, પાણી, ગંગાજળ, કંકુ, ચોખા, હળદર, અબીલ અને ગલાલ, ફૂલહાર, ધૂપ, દીવો અને અગરબત્તી, નારિયેળ, પ્રસાદ, મીઠાઈ અથવા ગોળ. તમામ કામના ઓજારો, મશીનરી જેની પૂજા કરવાની છે તે. પૂજા વિધિ. સૌ પ્રથમ સવારે વહેલા ઉઠીને સ્નાન કરી સ્વચ્છ વસ્ત્ર ધારણ કરો. પૂજા સ્થાન અને તેમના ઓજારો, મશીનોને સાફ કરો. એક બાજોઠ પર લાલ કપડું પાથરી તેમાં ભગવાન વિશ્વકર્મા અને ગણેશજીની મૂર્તિની સ્થાપના કરો. દીપ પ્રગટાવો, અગરબત્તી પ્રગટાવો, હાથમાં થોડું પાણી લઈ મંત્ર બોલો. તમારી જાત પર અને પૂજા સામગ્રી પર છાંટો. ગણપતિની પૂજા. કોઈ પણ પૂજાની શરૂઆત ગણેશજીથી થાય છે. ગણેશજીને કંકુ તિલક કરો, ચોખા ચડાવો, ફૂલ અર્પણ કરો અને ગોળ અથવા મીઠાઈનો ભોગ લગાવો. બાજોઠ પર કળશમાં પાણી ભરીને તેના થોડાક એક સોપારી અને સિક્કો નાખો. તેના પર આસોપાલવના પાન અને નારિયેળ મૂકો. કલશ પર સ્વસ્તિકનું નિશાન કરો. ભગવાન વિશ્વકર્માનું ધ્યાન ધરીને નમસ્કાર કરો. તેમને કંકુનું તિલક કરો અને અક્ષત ચડાવો. ફૂલ અને હાર અર્પણ કરો. ત્યારબાદ તમારા કામના ઓજારો, મશીનરી અથવા વાહનને તિલક કરી તેના પર ફૂલ ચડાવો અને નમસ્કાર કરો. મંત્ર જાપ કરો 11, 21 અથવા તો 108 વાર. ઓમ વિશ્વકર્મણે નમઃ, ઓમ આધાર શક્તિપે નમઃ, ઓમ કુર્મર્થ્ય નમઃ, ઓમ અનંતમ નમઃ, ઓમ પૃથ્વીએ નમઃ. ભોગ અને આરતી કરો. ભગવાનને ફળ અને મીઠાઈનો ભોગ ધરાવો. ત્યારબાદ શ્રદ્ધાપૂર્વક વિશ્વકર્મા દાદાની આરતી ઉતારો. ક્ષમા યાચના. અંતમાં પૂજામાં થયેલી કોઈ પણ ભૂલ માટે ભગવાન વિશ્વકર્મા પાસે ક્ષમા માગો અને પ્રાર્થના કરો અને સૌને પ્રસાદ વહેંચો.
તો મિત્રો, જો તમને આજનો ધાર્મિક વિડીયો પસંદ આવ્યો હોય તો કૃપા કરીને વિડીયોને લાઈક કરો અને આવા જ વધુ પવિત્ર, શાસ્ત્રોક્ત અને વિશ્વસનીય વિડીયો માટે અમારી પ્રાર્થના ચેનલને સબસ્ક્રાઈબ કરો. બેલ આઇકન જરૂરથી દબાવો, જેથી દરરોજ આવતા નવા ભજન, વ્રત કથા, ઉપાય અને વાસ્તુ જ્યોતિષ સંબંધિત વિડીયો સૌપ્રથમ તમને મળતા રહે. આ વિડીયો તમારા પરિવારજનો, મિત્રો અને સનાતન ધર્મના શ્રદ્ધા ધરાવતા સૌ સાથે શેર કરો, જેથી આ દિવ્ય જ્ઞાન વધુ લોકો સુધી પહોંચી શકે. તમને કોઈ પ્રશ્ન હોય, કોઈ પણ વિષય પર વિડીયો જોવો હોય અથવા તમારી ભાવના વ્યક્ત કરવી હોય તો કમેન્ટમાં જરૂર લખો. તમારા દરેક કમેન્ટ માટે અમારી પ્રેરણા છે. ઈશ્વર આપ સૌને સુખ, શાંતિ, આરોગ્ય અને સમૃદ્ધિ આપે એવી પ્રાર્થના સાથે ફરી મળીશું આગામી ધાર્મિક વિડીયોમાં. જય શ્રી હરિ, જય માતાજી, જય વિશ્વકર્મા ભગવાન.